આજે દાહોદના પરેલ મુકામે સાંસદ ઢોલ સ્પર્ધા આદિવાસીના એક ઢોલ મેળાનું આયોજન થઈ રહ્યું છે. તેમાં તમામ આખા દાહોદ જિલ્લાના દરેક તાલુકામાંથી પધારેલા આદિવાસી સંસ્કૃતિના પરંપરા મુજબ અમારા અ, દાહોદ જિલ્લાની જે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે ઢોલ મેળાનું આયોજન કરી અને મોટી સંખ્યામાં બધા પૂરા દાહોદ જિલ્લાના વિસ્તારમાંથી અ, જે આદિવાસીની સંસ્કૃતિ હાંસવી રાખવા માટે દરેક ગામોમાંથી પધારીને આજે ઢોલ મેળાનું આયોજન થઈ અને મોટી સંખ્યામાં આજે ઢોલ મેળાના અ, જે પરંપરા પ્રમાણે, જે અમારી સંસ્કૃતિને હાંસવી રાખવા પ્રમાણે આજે ઢોલ મેળાનું આયોજન કરીને પૂરી મોટી સંખ્યામાં આજે દરેક લોકો ઉમટી પડ્યા છે અને અમારી આદિવાસી સંસ્કૃતિ હસવાઈ રહે અને વર્ષો વર્ષોથી પુરાણી જે અમારી સંસ્કૃતિ પ્રમાણે ઢોલ મેળાનું આયોજન દર વર્ષે થાય એવું અમારું આદિવાસી સંસ્કૃતિ દાહોદ જિલ્લા વતી હું સ્વીકારી છે.
આ પ્રક્રિયા કેટલા વર્ષોથી ચાલી રહી છે?
આ વર્ષોથી વર્ષોથી અમારા આદિવાસી સમાજની એક સંસ્કૃતિ પરંપરા મુજબ હસવાઈ રહે એના માટે ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
આપનું નામ?
મારું નામ અભયસિંહ વસાભાઈ મોહનિયા, દાહોદ જિલ્લા કારોબારી અધ્યક્ષ.